મિત્રો, હવે કમાભાઈને એક સરસ મજાનું જાદુ હું દેખાડવાનો છું. કમાભાઈ, તમારે જાદુ જોવું છે ને?
હો.
મજા આવશે જાદુ જોઈને?
મજા આવી જવાની.
મજા આવી જવાની ને?
મજા.
કયો આમ પ્રેક્ષકોને મજા આવશે.
મજા આવી જવાની.
હા કમાભાઈ, મારી પાસે આ એક જુઓ તમે, એક બાઉલ છે ને એક આ એક એનું ઢાંકણું છે, બરોબર? હવે આની અંદર છે ને આપણે સળગાવી આને. અને શું કરી છે?
સરગાવી. હે?
આને સળગાવી છે ને, બરોબર? જો આપણે સળગાવી દીધું, બરોબર? થોડોક ભડકો થાય, જોવો જોઈએ, ભડકો થાય છે. આ ભડકો થતો જાય છે. તમે આને એક જ ધારા જોતા જાઓ અને તમારા મનની અંદર ગમે એ કંઈક વસ્તુને યાદ કરતા જાઓ. તમે તમારા મનમાં ગમે એ એક વસ્તુને યાદ કરો, બરોબર? ફૂંક મારો અહીંયા. ભડકો થયો તો એ બધું જતું રહ્યું છે. કમાભાઈ માટે ચોકલેટ આવી ગઈ છે. કમાભાઈને હવે એક લાવો, એક વાસણ કંઈક લાવો, એની અંદર બધી ચોકલેટ એક આપી દઈ કમાભાઈને ભેટમાં.